નેપાળ ગયેલા રાજકોટ જિલ્લાના નાગરિકોની મદદ માટે કાઠમંડુ સ્થિત ભારતીય દૂતાવાસ તેમજ રાજકોટ જિલ્લા કંટ્રોલ રૂમ દ્વારા ઇમરજન્સી નંબર જાહેર કરાયા છે. હાલમાં નેપાળમાં પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજકોટ જિલ્લાની કોઈપણ વ્યક્તિ નેપાળમાં હોય અને તેમને કોઈપણ મદદની જરૂર પડે તો તેઓ કાઠમંડુ સ્થિત ભારતીય દૂતાવાસ ઇમરજન્સી નંબર +977 9808602881 અને +977 9810326134 નંબર તેમજ રાજકોટ જિલ્લાના કંટ્રોલ રૂમ નંબર 02812471573 નંબર પર સંપર્ક કરી શકે છે તેમ રાજકોટ જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા જણાવાયું છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.